ઉમરગામ પોલીસે સંજાણથી મોપેડ ઉપર ગાંજાનો જથ્થો લઈ જતા ઈસમને ઝડપી પાડ્યો. ગાંજાની 70 પડીકીઓ, મોપેડ, રોકડ, મોબાઈલ સહિત કુલ રૂપિયા 91 હજારનો મુદ્દામાલ કબજે કર્યો. ઉમરગામના સંજાણ વિસ્તારમાંથી ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ નાર્કોટિક્સના ગુનાઓ સામે કાર્યવાહી ઉમરગામ પોલીસે હાથ ધરી છે. ત્યારે પોલીસની ટીમ વાહન ચેકિંગમાં હતી, તે દરમિયાન ઈરાની ફાર્મ રોડ ઉપર સંજાણથી આવતી બર્ગમેન મોપેડ નંબર GJ 15 EG 7540નો ચાલકને ઊભી રાખ્યો હતો, જેની તલાશી લેતા થેલીમાંથી ગાંજાની 70 પડીકીઓ, જેમાં 0.270 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 13,500નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિજય રમણ ગુનગુનિયા, રહેવાસી તલાસરી, પાલઘરને ઝડપી પાડ્યો હતો અને આ ગાંજાનો જથ્થો, મોપેડ, રોકડા, મોબાઈલ સહિત કુલ રૂપિયા 91,740નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.